ભરૂચના લાખ રૂપિયાના ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યું હતું સાંજે ધારાસભ્ય રમેશ મિશ્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું ભરૂચ શહેરના મુખ્ય રસ્તાઓમાં વાહન વ્યવહારને નિયંત્રિત કરવા માટે સર્કલો બનાવવામાં આવ્યા છે તે જર્જરિત હાલતમાં થઈ જવા પામ્યા હતા જેમને નવા બનાવવાની જરૂરિયાત ઉભી થઈ હતી ગત સામાન્ય સભાની બેઠકમાં નગરપાલિકા દ્વારા ભરૂચ શહેરના પાંચ બત્તી સ્ટેશન અને કસક સર્કલનું નવીનીકરણ બાબતે ઠરાવ પણ કરવામાં આવ્યો હતો જેમાં પ્રથમ પાંચ બત્તી અને કસક સર્કલનું નવીનીકરણ કરવામાં આવશે તે નિર્ણય લેવાયો હતો જેમાં કસક સર્કલને જેબી કેમિકલ્સ એન્ડ ફાર્માસ્યુટિકલ લિમિટેડ પાનોરીના સહયોગથી ત્રીસ લાખના ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યું છે જેનું લોકાર્પણ ગત રોજ સાંજે ધારા સભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું આ પ્રસંગે જીબી કેમિકલ એન્ડ ફાર્માસ્યુટિકલ લિમિટેડના પ્રેસિડેન્ટ ઓપરેશનલ ગ્રુપના કૃણાલ ખન્નાત પૂર્વ ધારા સભ્ય દાદનગર હવેલી દમણ અને દિવના પ્રભારી દુષ્યન પટેલ બીજેપી જિલ્લા પ્રમુખ મારુદેસિયા તદળ્યાપ નગરપાલિકાના પ્રમુખ અભિપુતીબા યાદવ ઉપપ્રમુખ અક્ષય પટેલ ભરુશ નગરપાલિકાના ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ કારોબારી ચેરમેન હમેન્દ્ર પ્રજાપતિ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા લાખોની સંખ્યામાં લોકો રોજગારી મેળવી રહ્યા છે એનું મેક્સિમમ ભારણ એ ભરૂચ અને અંબલેશ્વર ઉપર હોય અને એના કારણે આ બંને શહેરોને વિકસાવવાની સરકારની અને આપણા સૌની પણ સામૂહિક સ્વાભાવિક જવાબદારી હોય એ જવાબદારી નિભાવવામાં આપણા જે ઉદ્યોગિક ગૃહો છે એ પણ હંમેશા આપણાને વિવિધ પ્રકારના કામોમાં હંમેશા સહયોગી થતા હોય છે અને એના જ ક્રમમાં આજે આપણને આ કસક સર્કલ ખૂબ સુંદર અત્યારે ફાઉન્ટેન શરૂ થશે વીજળીકરણ પણ એવું સુંદર કરવામાં આવ્યું છે કે જે જોતા આપણને એક આનંદ અને સંતોષની લાગણી આપણા પોતાને થશે આવું સુંદર કામ કરી આપવા માટે હું ફરીથી હૃદયથી કંપનીનો કંપની પરિવારના તમામનો અને વિશેષ કરીને આ કાર્યક્રમમાં આપણી વચ્ચે સાહેબ ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને પણ ખૂબ માન આપ્યું છે એટલા માટે એમનો પણ હું હૃદયથી આભાર વ્યક્ત કરીને મેદું છું આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર થેન્ક યુ જય જય ગરીબ ગુજરાત